અમદાવાદમાં પ્રશાસનની ઘોર બેદરકારીને કારણે દિવાળી પર સર્જાઈ શકે છે દુર્ઘટના. કેમ કે બોપલ, ગોતા, સોલા સહિતના વિસ્તારમાં ફાયર એનઓસી વગર ફટાકડાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ખુલ્લી જગ્યા કે પ્લોટમાં નિયમોને નેવે મૂકી કાપડના મંડપ બનાવીને ફટાકડાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. ફાયર સેફ્ટીના સાધનો પણ સાધનો પણ ન હોવાથી આગ લાગવાની ઘટનામાં મોટું નુકસાન થઈ શકે છે અને ત્યાં હાજર લોકોમાં નાસભાગ પણ મચી શકે છે. ફાયર વિભાગે પણ ગંભીરતા દાખવી ફટાકડાના ગેરકાયદે સ્ટોલ સામે કાર્યવાહી કરવી જોઈએ, જે હજી સુધી નથી થઈ.
અમદાવાદના એવા અનેક વિસ્તાર છે કે જ્યાં આગળ એનઓસી વગર ફટાકડાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના સોલા વિસ્તારમાં કે જ્યાં આગળ ખુલ્લી જગ્યામાં આ નિયમોને નેવે મૂકીને આ કપડાના મંડપમાં ફટાકડાનું જે વેચાણ છે તે અહીંયા આગળ થઈ રહ્યું છે. એટલે કે દિવાળીના પર્વટાને મોટી ઘટના થવાની જે દહેશત છે તેની આશંકાની વચ્ચે આજે ફટાકડાનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ફાયર વિભાગ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ વર્ષે અમદાવાદમાં ફટાકડાનું જે વેચાણ કરવામાં આવે છે, એક પણ ફાયર સેફ્ટીના જે સર્ટિફિકેટ વિભાગ તરફથી ધનતેરસની સાંજથી અમુક જગ્યામાં આપવામાં આવ્યું નથી. એટલે કે ગેરકાયદેસર રીતે આજે ફટાકડાનું જે વેચાણ છે તે થઈ રહ્યું છે. જોકે એક સમય એવો પણ હતો કે જ્યાં અમદાવાદમાં ફાયર વિભાગની કામગીરી વખણાતી હતી, પરંતુ છેલ્લા કેટલાય વર્ષોથી આ કામગીરી સતત ને સતત નબળી પડી રહી છે અને આ તમામ ખુલ્લી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે આજે ફટાકડા છે કે જેનું વેચાણ કરવામાં આવ્યું છે અને ફાયર વિભાગના નિયમોને નેવે મૂકીને અહીંયા આગળ જે વેચાણ છે તે કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ દુર્ઘટના ઘટી શકે તેવી પણ આશંકાની વચ્ચે અહીંયા આગળ વેચાણ થઈ રહ્યું છે. કેમેરામેન જયરામ રબારી સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.